રહસ્યમય કલંકિત મિસ્ટ્રી રહી ચૂકેલો કોહિનૂર હીરા જેવો જ તે અતિ મૂલ્યવાન હીરો હોપ ડાયમંડની વાત શુભ શરૂઆત વાર્તા With Nirav પર. ઓગણીસો આઠમાં અમેરિકન સમાચાર પત્રક the Washington પોસ્ટમાં એક લેખ આવ્યો હતો, Hope Diamond has brought trouble to all have owned it, એટલે કે જેમણે પણ હોપ ડાયમંડ પર માલિકી મેળવી છે તે બધાના જીવનમાં મુશ્કેલી આવી છે. ઓગણીસો અગિયારમાં ન્યુયોર્ક ટાઈમ્સે પણ દુર્ભાગ્યો અને દુર્ઘટનાઓ વિશે લેખ છાપ્યો હતો. ફ્રાન્સના રત્ન વ્યાપારી જીન ટેવિયનર દ્વારા ઈસવીસન સોળસો છાસઠમાં નોંધ છે કે હોપ ડાયમંડ ભારતના આંધ્રપ્રદેશ રાજ્યના ગુંટુર જિલ્લાના કુલુર ખાણમાંથી મળી આવેલો. તે વખતે ગોલકુંડાનો પ્રદેશ કહેવાતો હતો. એકસો બાર કેરેટનો તે સમયનો હીરો ભગવાન શ્રી રામ સીતાના મંદિરમાં દેવી સીતાજીની મૂર્તિની આંખની જગ્યાએ જડી દેવામાં આવ્યો હતો અને પછી તેની ચોરી થઈ ગઈ. તે સમયે મંદિરના પૂજારીઓએ શ્રાપ આપ્યો હતો કે જે કોઈ આ હીરાનો માલિક બનશે કે તેને પહેરશે કે સ્પર્શ કરશે તે દુર્ભાગ્યનો ભોગ બનશે. સોળસો છાસઠમાં જીન ટેવિયનરે ચોરીના માધ્યમથી આ હીરો મેળવ્યો ત્યારે તેનું નામ ટેવિયનર્સ બ્લુ ડાયમંડ તરીકે ઓળખાતો હતો અને સોળસો અડસઠમાં ટેવિયનરે ભૂરા રંગના હીરો ફ્રાન્સના રાજા લુઈને વેચી દીધો. તે પછી તે Blue Diamond of Crown and French Blue નામેથી ઓળખવા લાગ્યો. રાજા લુઈને હીરો હારમાં અલંકાર કર્યો અને લુઈ રાજાનું ગેંગ્રીનથી મૃત્યુ થયું. લુઈ રાજા પંદર આવે છે, એ પણ અકસ્માતમાં મૃત્યુ થયું. રાજા લુઈ સોળમા પાસે હીરો આવ્યો, જે તેની પત્ની મેરીને આપે છે. એ સમયે ફ્રાન્સની ક્રાંતિની શરૂઆત હતી ઈસવીસન સત્તરસો નેવ્યાસી. ફ્રાન્સના રાજા લુઈ સોળ અને તેની પત્ની મેરીનું જાહેરમાં માથું કાપી નાખવામાં આવે છે અને ફ્રાન્સની ક્રાંતિની એ સમયે શરૂઆત થાય છે ઇતિહાસની અંદર. જીન ટેવિયરનું પણ ભયંકર પીડાદાયક મોત થાય છે કે જેને હીરો ચોરીને ફ્રાન્સના રાજાને વેચી દીધો હતો. ફ્રાન્સની પ્રિન્સ ડી લામ્બલે પણ જીવ જાય છે જાહેરમાં. સાયમન ફ્રેન્કલ પણ બરબાદ થઈ ગયો. જેક્સ કોલેટે તે હીરો ખરીદ્યો પણ તેની સાથે પણ અશુભ અસરોથી તેણે પણ આત્મહત્યા કરી નાખી. પ્રિન્સ ઇવાને તે જેક્સ કોલેટ પાસેથી ખરીદ્યો હતો પણ રશિયન ક્રાંતિમાં ઓગણીસો ઓગણીસમાં તેને પણ મારી નાખવામાં આવ્યો. પ્રિન્સ ઇવાને એ હીરો મ્લેટ ડાઉનને આપ્યો, જે તેની જ પ્રેમિકાએ હત્યા કરી નાખી. સાયમન મેનહોન રાઇડ્સ, જેણે એકવાર તે હીરો તુર્કી સુલતાનને વેચી દીધો હતો, તેને તેની પત્ની અને નાના બાળકો સાથે ખાઈમાં ફેંકી દીધા. સુલતાન હમીદે તેને અબુ સાબિરને પોલિશ કરવા આપ્યો, તેને પણ કેદખાનામાં નાખી દેવામાં આવ્યો.
વિલિયમ ફોલ્સના પુત્ર હેડિકે તેના પિતા પાસેથી એ હીરો ચોરી લીધો. તેણે પણ આત્મહત્યા કરી. ફરી ફરીને ફરતા ફરતા તે હીરો નેધરલેન્ડના લેખક હેનરી ફિલિપ્સ હોપના ઘરે આવ્યો, ત્યારે તેના નામ પરથી Hope Diamond તરીકે તેનું નામ અત્યારે પણ છે, જે કુટુંબના વંશજોમાં પણ બરબાદી સર્જી અને છેલ્લે એ હીરો હેરી વિસ્ટન પાસે આવે છે. ઈસવીસન ઓગણીસો બારમાં હીરો જ્વેલરી બ્રાન્ડ કાર્ટી પાસેથી અમેરિકન હિરોઈન એલ્વિથિન વોલ્સ મેકલિન પાસે આવે છે. તેના ઘરમાં પણ દુર્ભાગ્યો સર્જ્યા અને ત્યારબાદ દસ નવેમ્બર ઓગણીસો અઠાવનના રોજ હેરી વિસ્ટન પાસે આવેલ Hope Diamond અમેરિકાની જનતા માટે નેશનલ મ્યુઝિયમને દાન આપી દીધો. ફિલ્મ ટાઇટાનિકમાં પણ ડાયમંડ નેકલેસની પ્રેરણા હોપ ડાયમંડમાંથી લેવામાં આવી છે. Dear viewers, subscribe now our channel. અવનવા વીડિયો વાર્તા ચેનલ પર જુઓ, જાણો અને સમજો.